ઉત્તર પ્રદેશમાં પ્રથમ Mehsana જિલ્લામાં ગુજસીટો એક્ટ હેઠળ કડી પોલીસ સ્ટેશનમાં પ્રથમ ગુનો દાખલ થવામાં આવ્યો હતો. આ ગુનો હેઠળ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કાયદો Gujarat સરકાર દ્વારા તાજેતરમાં બનાવવામાં આવ્યો હતો, જેમાં એક જ ટોળકીના સભ્યો વિરુદ્ધ ગુનોમાં સંડોવાયેલા હોવાનું પણ માહિતી સામે આવી છે. ત્યારે કડીના સક્રિય ટોળકી વિરુદ્ધ પચીસથી વધુ ગુના નોંધવામાં આવ્યા છે. આ ટોળકીએ Mehsana જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાં ધાડ, લૂંટ, ખંડણી, ચોરી, બળજબરીથી પૈસા પડાવી. ત્યારે કડી, Mehsana તથા આસપાસના જિલ્લાઓમાં કાર્યક્ષેત્ર આ સક્રિય ટોળકી હાલ જેલના હવાલે છે.
સમાજની અંદર જે કોઈ પણ એવી ટોળકીઓ છે જે સંગઠિત થઈને અપરાધ કરતી હોય છે અથવા તો આતંકવાદી પ્રવૃત્તિઓ કરતી હોય છે, આવી ટોળીઓના ત્રાસથી જનતાને બચાવવા માટે સરકાર ગઈ ગયા વર્ષે આ એક કાયદો લઈને આવેલી છે. આ કાયદા અંતર્ગત કોઈપણ ટોળકીના સદસ્યો છેલ્લા દસ વર્ષમાં એમણે જે કંઈ બી ગુના કર્યા હોય, જેમ કે લૂંટ છે, ધાડ છે, એક્સટોર્શન, ખંડણી માંગવી, સાયબર ક્રાઇમ રિલેટેડ અપરાધ છે, પોન્ઝી સ્કીમ ચલાવવાના અપરાધ છે, તો આવા ઘણા બધા સંગઠિત અપરાધો જે હોય છેલ્લા દસ વર્ષમાં ટોળકીના સભ્યો દ્વારા થયા હોય એમના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવે છે. હાલમાં જ Mehsana માં કડી વિસ્તારમાં એક ટોળકી ઉપર આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની અંદર છેલ્લા દસ વર્ષમાં આ ટોળકીના અલગ અલગ સભ્યો છે એમના દ્વારા પચીસથી વધારે જેટલા ગુના કરવામાં આવેલા છે. આ બધા જ ગુનાઓને ધ્યાનમાં રાખીને આ ટોળકીના સદસ્યો ઉપર ગુજસીટોક અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો.